માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે ખેતરમાં જવાનું કરી રહ્યા છે, મોટા ખેતરમાં જવાનું છે આજે આપણે બટાકા જોવા. અને મોટા ખેતરમાં બટાકા જોવા ઘણા દાડા થઈ ગયા છે, તો આજે આપણે જાતા આવીએ અને બ્લોગ બનાવીએ તમારા માટે. તો મિત્રો ચાલો, તો મિત્રો જો મિત્રો બ્લોગ અને સ્ટાર બ્લોગને કરીશું. તો મિત્રો, અમારી ચેનલમાં નવા આવેલા હોય ખાસ મિત્રો તમે સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો મિત્રો તમે ચાલો, તો આગળ વાત કહેવાની છે મારે એક. તો મિત્રો, આપણા ઘરે આપણા મા બાપ છે, બરાબર? તો તમે મિત્રો તમે આપણા મા બાપને તમે આપણને મોટા કર્યા છે. હવે તમે જોતા જાણતા હશો આપણા ઘરે મા બાપ છે સૌને. અને મારી વાત ત્યાંથી સાંભળજો અને કાન ખુલ્લા રાખીને પણ ત્યાંથી સાંભળજો. અને શું કહેવા માગું છું, તો આપણા ઘરે સૌના ઘરે મિત્રો મા બાપથી કહેલા, બરાબર? આપણને સંબંધી અને પેલું સેવા કરી છે, મજૂરી કરી છે, બચારાને મહેનત ખૂબ અને અનાકાજ મહેનત કરીને આપણને મોટા કર્યા, ભણાવ્યા અને ગણાવ્યા. અને એને પણ ઉંમર મોટી મોટી થઈ ગઈ, 60 વર્ષ બહાર થઈ ગઈ ને એને મોટા કર્યા. અને આગળ મિત્રો તમે વીડિયો જુઓ. તો મિત્રો, આપણા મા બાપે તમને આપણા સૌના ઘેર મા બાપ છે, બરાબર? તો આપણા સૌના મા બાપે આપણને મોટા કર્યા, ભણાવ્યા, એને બિચારા એને મહેનત કરી ખૂબ ખેતરની અંદર પરભારા ખેતરો આવીને અને ખૂબ જ એને મહેનત કરીને એને આપણને મોટા કર્યા. એની હવે મોટી ઉંમર થઈ ગઈ એટલે આપણે વારો આવશે સૌના ઘર. મિત્રો, તમે મા બાપની સેવા તો કરતા હશો, બરાબર? એને તે તમે એનું કામ પણ માનવાનું. તો મિત્રો, આપણા સૌના ઘેર મા બાપ તો હશે, બરાબર? તમે સેવા પણ કરતા હશો. તો આજે આપણે બનાવે મનોરંજન માટે બ્લોગ રાતનો. આજે પણ 2 વાગી ગયા છે. તો મિત્રો, વીડિયો ગમે લાઈક કરજો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.